સુરત NSUI દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવાનો મામલો. આશ્ચર્યજનક કાર્યક્રમ થાય તે પહેલાં જ કાર્યકર્તા નેતા પોલીસ પકડમાં આવ્યા. 25થી વધુ કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી. કોઈપણ પરમિશન વગર કાર્યક્રમ આયોજિત કરતા અટકાયત કરાઈ. નેશનલ ટેસ્ટ એજન્સીનું પૂતળા દહન કરવાના હતા, પરંતુ ઈ પૂતળાને પોલીસે આંચકી પોલીસ વાનમાં શોભાયમાન કર્યું. આ કાર્યક્રમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે આયોજિત હતો.
વિરોધ કરવામાં આવ્યો હતો, કઈ રીતે વિરોધ કર્યો અને ડિટેન કર્યા છે?
જી, આજે NSUIના કાર્યકર્તાઓ દ્વારા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર આશ્ચર્યજનક કાર્યક્રમ અને ધરણાનો કાર્યક્રમ યોજેલો હતો, જે બાબતે એ લોકોએ કોઈ પણ પરમિશન લીધેલી નહોતી. તેથી આશ્ચર્યજનક કાર્યક્રમમાં એ લોકોએ પૂતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો હતો, જેને પોલીસે અસફળ બનાવ્યો છે અને આ કાર્યક્રમ માટે પોલીસે 25થી 30 યુવા કાર્યકર્તાઓની અટક કરેલી છે, ડિટેન કરેલા છે. બરાબર.